કચ્છમાં આવેલા ગાંધીધામ તાલુકાના પડાણા ગામે આવેલ પંચરત્ન માર્કેટ પાસે આવેલા પ્લોટ નંબર 22માં મોટા વરદાની અંદર ટ્રકમાં શરાબ મંગાવી કટિંગ કરાતો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા. રૂપિયા 8,06,224નો જથ્થો મળી આવ્યો, જેથી આરોપી સ્વરૂપસિંહ નારાયણસિંહ ચૌહાણ, પ્રવીણસિંહ છેલસિંહ ચૌહાણ, રોહિત સોનિયા ત્રાંબીકર, અજય જ્ઞાનીલાલ મરાવી, સુરજીતસિંહ બિસનસિંહ વરકડે ને ધરપકડ થઈ છે. જ્યારે પરબસિંહ બાલસિંહ રાઠોડ, પરબતસિંહ વાળો આપનાર જે અજાણ્યા ઇસમ દારૂ લાવનાર ટ્રક ચાલક, દારૂ લઈ જનાર ક્રેટા કારમાં આવેલ બે વ્યક્તિ હાજર મળી આવ્યા ન હતા. આરોપી પાસેથી 10,87,224નો મુદ્દામાલ કબજે લીધો હતો. જ્યારે ભચાઉ તાલુકાના લાકડિયા પોલીસ સૂત્રોએ જણાવ્યું કે સોઢા કેમ્પ વિસ્તારોમાં દરોડા પાડ્યા અને કારમાંથી દારૂની 72 બોટલ 1,42,236 મળી આવી, જેને આરોપી જયંતિ ભીખા કોલીની ધરપકડ કરી છે. જ્યારે ભરત જયંતિલાલ રાવલ હાજર મળી આવ્યો ન હતો. તેનું ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર ગોજિયાએ જણાવ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.